એનો આ તમે ચલાવી છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે ડ્રોન દીદી, ડ્રોન દીદી એટલે દીદી પેલું વિમાન ઉડાડે એવી સર્વે કરવા માટે એક ટેકનોલોજી આવી છે અને બહેનો જ એ ડ્રોન. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અને ભારતીય જનતા પાર્ટી દાહોદ જિલ્લાના સફળ સંગઠનકારક અને પૂર્વ પ્રમુખ શ્રી માનનીય શંકરભાઈ અમરેલિયા સાહેબ, એઓનું પણ સર સ્વાગત કરીએ છીએ. આપની જોડે પણ કામ કરવાનો ઘણો મોકો મળ્યો છે, તો તેઓનું પણ આ તબક્કે સર હાર્દિક સ્વાગત કરીએ છીએ. તાલુકા પંચાયત ફતેપુરાના પ્રમુખ શ્રી, ભાઈશ્રી, સાથે સાથે જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, મારા પશુપાલન પરિવારના અધિકારી મિત્રો કે જેઓ મોવાલિયા ખાતે ઘનિષ્ઠ વર્ગ વિકાસ ઘટકના ઇન્ચાર્જ અધિકારી એવા ડોક્ટર મેવાતિયાજી, પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર નુરદા.
તો કોઈએ એવું રીતે આપણે છાણિયું ખાતર રાખતા જ નથી. આપણે શું કરીએ, ખેતરની અંદર જમીનની ઉપર જ ગાય ભેંસનું છાણ છે એ નાખતા હોય, એટલે જો જમીન ઉપર નાખે એટલે સૂર્યપ્રકાશના કિરણને લીધે એની અંદર જે તત્વો એ બધા બળી જાય. પણ મિત્રો, આપણે ખાસ કરીને 500 કે 1000 રૂપિયાનું જેસીબી હોય તો અડધો કલાક આપણે 6 બાય 6 નો નાનો ખાડો ખોદાઈ નાખવાનો, કાં તો આપણે મજૂરથી આપણા ઘરની બાજુ.